આપણે એમ કેવી M Kumar company અને મુકેશભાઈ ભાલાળાનો આજ બપોરે એક વાગ્યા આસપાસ મને ફોન આવ્યો કે અમારી કંપનીની અંદર બે પાંચ લોકો કે પંદર લોકો એવું કંઈક નક્કી કર્યું છે કે અમારે વ્યસન મુક્ત થવું છે.
Kumar M Kumar.
બહુ સારી વાત છે. હું જેટલા લોકોએ વ્યસન મૂકવાનો સંકલ્પ કર્યો એને અભિનંદન આપું છું, કારણ કે ગઈકાલના વિડીયામાં મેં મારા સોશિયલ મીડિયા ઉપર મુકાય એમાં એ વિડીયો એવા હેતુથી હતો કે પંજાબ કરતાં ગુજરાતમાં કેન્સરનો રેશિયો અત્યારે ઝડપથી વધી રહ્યો છે. એનું મુખ્ય કારણ તો કે તમાકુ, પેસ્ટિસાઇડ, જે દવા જંતુનાશક છટાતું હોય, આ બધું એનું મુખ્ય કારણ છે. પછી આ પેપરનું કટિંગ છે, તમે જોઈ શકો છો. આ મારી ઓફિસ ઉપર કોઈ પણ આવે ને એને એક આમાંથી ઝેરોક્સનું પાનતું હું આપું છું, એટલે એનો આત્મા જાગે. પાંચ વર્ષમાં સારવાર મેળવ્યા પછી સત્યોતેર હજાર છસો ને પચાસ દર્દીમાંથી પચીસ હજાર ચારસો ને આઠ દર્દીઓ મોં અને ગળાના કેન્સર. મોં અને ગળાના કેન્સર ફક્ત તમાકુ ચાવવાથી થાય છે. બીજા અન્ય કેન્સરો હોય છે લોકોમાં, સ્ત્રીઓમાં પણ હોય છે, પણ પેટના, સ્તનના એવા બધા કેન્સર હોય, પણ મોઢું કાપેલી સ્ત્રી તમને ક્યાંય લગભગ જોવા મળશે નહીં. તમારે હીરાની કંપનીમાં રજા હોય ને તમે રજાના દિવસે ક્યાંય પણ રાઉન્ડ મારો, આટો મારો, તો તમને એકાદ લોકો એવા મળશે કે એનું જડબું કાપેલું હોય અથવા માંસ પહેરેલું હોય, મોઢાનું ઓપરેશન કરાવ્યું હોય, અથવા તો તમને હજી એવું લાગતું હોય કે હજી આ ભાઈની વાતમાં બહુ કાંઈ બહુ તથ્ય નથી, તો અહીંયા આપણે હોસ્પિટલ, કેન્સરની હોસ્પિટલ છે પીપી માણિયા, એની અંદર તમે જઈને જોઈ શકો છો. અત્યારે તમારે સારું કેન્સર આવ્યા પછી સારી જગ્યાએ ઓપરેશન જેવું મોટું છે એવું કરવું હોય તો લાખો રૂપિયાનો ખર્ચો તો થાય છે, સાથે સાથે બે પાંચ મહિનાનું વેઇટિંગ છે સારી હોસ્પિટલમાં. બાકી તો લોકલ જગ્યાએ તમે જાઓ અને ફટ દઈને કાપી નાખે ને કોથળો સીવે એમ સીવી લે, પછી પાણી પીવો તો એ બહાર ઢોળાય. આવી પરિસ્થિતિ ન આવે એટલે આપણે સુરત જેવા મહાનગરમાં આપણે રહીએ છીએ, ડાયમંડને ચમકાવવામાં આપણી સમક્ષ ઝાંખી ન પડી જાય, તમાકુ સાવવામાં આપણી સમક્ષ ઝાંખી ન પડી જાય. આપણે કામ કેવું કરીએ છીએ તો કે દુનિયામાં કોઈ કામ નથી કરતું એવું કરીએ છીએ. દુનિયામાં આની કિંમત કોઈ આંકી ન શકે એવા ડાયમંડને આપણે ચમકાવવાનું કામ કરીએ છીએ. અને સાથે સાથે કરીએ છીએ શું કે મને ટેન્શન છે, મારે લોટ હબ પૂરો કરવો છે, લાઈ એક માવો બનાવી લો. જે કાંઈ સમસ્યા સર્જાય છે, ઘરોની અંદર કંકાસ છે, છૂટાછેડાના પ્રશ્નો છે, કાંઈ પણ બાળકોની ફી નથી ભરાઈ રહેતી, ગરીબી છે, એમાં એકાદ બે ટકો વાસ્તવિક કેસ હોય છે. બાકી તો આપણે હાથે ઊભા કરેલા દુઃખ હોય છે. કેવા હોય? હાથે ઊભા કરીએ ને એવા દુઃખ હોય છે.
એટલે તમાકુ, માવા, વ્યસન એ એટલું બધું ભયંકર અત્યારે એનો વ્યાપ વ્યાપ્યો છે. આપણે તો એવું હતું કે આપણે તમાકુ, માવા અને ગુટખાથી ચલાવી લે છે, પણ હવેની જે જનરેશન છે એ એથી ઉપર ડ્રગ્સ, ગાંજા, અફીણ, સિગારેટ દરેક સુરતના શોપિંગ સેન્ટરોની અંદર જુઓ તમે તો મધરાત સુધી યુવાધન અત્યારે આપણું બરબાદ થઈ રહ્યું છે. એ હું અને તમે બધા જાણીએ છીએ, પણ આપણે આંખવાડા કાન કરીએ. શું કામ? તો કે પપ્પા સવારે કામ ધંધે વયા જાય છે, મમ્મી એના ઘરકામની અંદર વ્યસ્ત છે અને બાળકો ટ્યુશન ક્લાસીસના નામે, અભ્યાસના નામે, ભણવાના નામે શોપિંગ સેન્ટરોની અંદર જઈ અને ધૂમ્રપાન કરી રહ્યા છે. એ કેવી સિગારેટો? તો કે બસો પચાસ રૂપિયાની એક સિગરેટ આવે એવી. મારી પાસે કોઈ યુવાન આવી અને મને આપી દે કે ભાઈ અમે તમારો વિડીયો જોયો અને અમારો આત્મા જાગી ગયો, આજ પછી અમે વ્યસન નહીં કરીએ, આ લ્યો અમારું આ જમામાં વ્યસન. તો એમાં એ તમે જોવો તો એક પેકેટની અંદર વીસ સિગરેટ હોય, કેટલી પતલી સળી જેવી સિગરેટ હોય અને એ બસો પચાસ રૂપિયાની એક થતી હોય. એવી આ યુવાનો જે આપણા આપણા બાળકો છે ને એ એ માર્ગે જતા રહ્યા છે કે એક સિગરેટમાંથી બે ત્રણ ભાઈબંધો હોય ને તો એમાં થોડું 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 એ લે, એકદમ આ મારે, એકદમ આ મારે, એકદમ આ મારે. અને જો ધંધાકીય રીતે ટેન્શન આવીને વ્યસન કરવું પડતું હોય તો આપણે મુકેશભાઈ ભાલાળા અહીં બેઠા છે, આને એક જણો માવા બનાવવાળો બાજુમાં બેહારે તો એને પોહાય કે ન પોહાય? કયો તમે? હે, એ તો આ કંપનીના માલિક છે, શેઠ છે.
હા.
એક બે પાંચ હજાર વાળો, દસ હજાર વાળો માણસ અહીંયા હોપારી તમાકુ બનાવીને સારું જમાવી જમાવીને દે તો એને તો પોહાય એવું છે. છતાંય એને કોઈ પ્રકારનું વ્યસન નથી. અને આપણે સાંજે હજાર રૂપિયાની મજૂરી કરીએ એમાં સો રૂપિયાનું વ્યસન કરી દઈએ. હાલો, તમને અહીંયા ટેન્શન આવે છે ઓફિસમાં કે ક્યાંય તમને બે શબ્દો કીધા કે તમારે કાંઈ કામનું લોડિંગ છે અથવા કારીગર નથી મળતા, એવું કાંઈ છે ને તમે વ્યસન કરો છો, તો પછી ઘેરે જઈને તમે કેવી રીતે વ્યસન કરો? જાગે ત્યાં સુધી માણસ વ્યસન કરે છે. અમુક અમુકને એવો સાયકો થઈ ગયો છે, ટોયલેટમાં જાય તો સિગરેટ પીવાની, મધરાત સુધી વ્યસન કરવાના, ચા, માવા, ગુટખા, તમાકુ, બીડા આપણું ક્યારેય ભલું કરી શકે એમ જ નથી. જો આપણે આપણા પરિવારના હિતેચ્છુ હોય તો આપણે આત્મો આપણો આત્મો જગાડવો પડે અને વ્યસનને છોડી દેવું પડે. બાકી આ મુકેશભાઈએ જે આજે મને કીધું કે મારે અમારી ફેક્ટરીની અંદર વ્યસન મુક્ત થયા છે લોકો, એને તમે કંઈક બે શબ્દો કયો અને તમારો એક મુખવાસ આપો. હું તો એમ કહું છું કે આ મુકેશભાઈએ લાખ રૂપિયા નહીં પણ જે લોકો માટે આ જે મદદ કરી છે એને દસ દસ લાખની ગાડી આપી એમ માનો. કેન્સર થયા પછી કોઈને તમે પચાસ હજાર લાખ રૂપિયાની મદદ કરો ને એ વાહિયાત છે, છતાં એ કેસ બચે કે નહીં એ એક એ શંકા છે આપણને, નો જ બચે. પણ હાજે હારા તમે છો, હજી તમને કાંઈ થયું નથી ને તમારા માટે વિચારે છે તો પચાસ લાખની ગાડી તમને આપી, તમારું જીવન ભેટ આપ્યું એમ સમજો. આ મોટો ભામાશા કહેવાય. શું કહેવાય? તમારા માટે તમારો શેઠ છે ને એ તમારા માટે તમારો ભામાશા કહેવાય કે તમારી માટે આવું વિચારે છે કે ભાઈ મારા એમ્પ્લોય મારી અહીંયા કામ કરે છે હલો, મારા એમ્પ્લોય મારી ત્યાં કામ કરે છે, એ હાજર નરવા રહેવા જોઈએ, એના પરિવાર સાથે સારું જીવન જીવવા જોઈએ, એવું એ વિચારી રહ્યા છે. તો તમારે કોઈ પણને નાનું મોટું વ્યસન હોય તો તમે છોડી દેજો, એવી હું પણ તમને વિનંતી કરું છું. કેટલાય લોકો મને એવા મળ્યા છે કે અમારે કેન્સર છે, હવે ઘરમાં ખાવાના પૈસા નથી, દવાના પૈસા નથી. હિંમતભાઈ એક વિડીયો બનાવી ગયો, બાળકોની સામું જોવો, અમારે ઘરની સ્ત્રીઓ સામું જોવો, અને આવા વિડીયા બનાવવા હું જાઉં છું અને વિડીયા મારા પેજ ઉપર મૂકું છું, પણ લોકો એમાં મદદ કરતા નથી. સમજાય તમને? તમે કોઈ કોઈ કેન્સર વાળાના વિડીયામાં કોઈ પાંચ રૂપિયા પેમેન્ટ કર્યું હોય તો હાથ ઊંચો કરો. કોઈ આપણે નથી કરતા તો આપણા બાળકો માટે કોઈ કરવાનું નથી. આ સીધી વાત છે, સમજાય તમને? એટલે કોઈ પણ નામાં કાંઈ એવી કૂટે હોય તો એ છોડી દેજો. શેતતા નર સદા સુખી. હજી આપણે કાંઈ બગડી ગયું નથી, કાંઈ ખાટા મોડું થઈ ગયું નથી. હજી આપણે વ્યસન મૂકીએ કેમ છીએ અને આપણા બાળ બચ્ચાને રાજી કરીએ કેમ? દુનિયાને રાજી નથી કરવાના. આપણા પરિવારમાં આપણામાં કૂટે હોય એ વહી જાય એટલે આપણા ઘરના સભ્યો રાજી થઈ જાય તો ઘણું ઘણું થઈ જાય. બરાબર છે? કોઈને કાંઈ પ્રશ્ન છે તો હું કહી દઉં તમને. ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હોય છે કે વ્યસન મૂક્યા પછી કેન્સર થાય છે, હોય ને? આવા તમને લોકો મળ્યા છે. કોઈ બંધ કરે તો એને લોકો એવું કહે બંધ કર્યા પછી કેન્સર આવે, એ ગોતી ગોતીને દાખલા લઈ આવે. પાલીતાણામાં ફલાણા મારા સંબંધીને થયું, રાજકોટમાં મારા ફલાણાને થયું, આવા ગોતી ગોતીને દાખલા લઈ આવે. માણસને કેન્સરની અસર થઈ ગઈ હોય, ગલોફામાં સાંદો પડી ગયો છે, હારો થતો નથી, મોઢું પેક થઈ ગયું છે, એ ખુલતું નથી, પછી ભયભીત થઈને વ્યસન મૂકી દે છે અને પછી એકાદ બે મહિનામાં એને કેન્સર આવે છે. તો કે હું કે મૂક્યા પછી તને આવી તો ગયું જ તું પહેલા સ્ટેજમાં, પણ તને ખબર નહોતી. કેન્સર આવે પહેલા બીજા સ્ટેજમાં તો તમારે જેમ તમે મારી સામે બેઠા એમ તમારી સામે ખુરશી નાખીને કેન્સર બેહે નહીં. તમને ખબર એ ન હોય ને સ્ટેજ વટાવી દે છે. એટલે એટલો ભયંકર માહોલ છે. તો કોઈ તમને આવા ભયભીત કરે કે મૂક્યા પછી કેન્સર થાય, આ વાત બિલકુલ ખોટી છે. હજારોમાં એકાદો કેસ એવો બન્યો હોય, બાકી ખાય છે એને ન થાય એવી એને પૂછવાનું તારી પાસે કોઈ ગેરંટી છે કે જે ખાય છે એને ન થાય? એમાં ચોખ્ખું જાડા અક્ષરે લખીને કંપની આપે છે તમને, ટોબેકો કંપની, કે આ ખાવાથી તમારું ભયાનક મોત થશે, દર્દનાક કેન્સર થશે, આવું તમને લખીને ચોખ્ખું સરકારના નિર્દેશ અનુસાર આપે છે. પછી હમણાં ચાલીસ ટકા ટેક્સ એની ઉપર જીએસટી લાગ્યો. બીજી અન્ય ફાલતુ વસ્તુઓ કરતા તમાકુ, માવા, ગુટખા, સિગારેટ ઉપર ચાલીસ ટકા ટેક્સ છે. છતાંય આપણે શું કહીએ છીએ કે મને કોંટો ઉતરી જાય છે. શું કહીએ? પછી જ્યારે કાંઈ થાય ત્યારે આપણે મદદ માગવા નીકળીએ છીએ. એટલે આવું ન થાય આપણા પરિવારમાં, એના માટે બધા જાગૃત રહેજો. અને હવે તમે તમારો કામ ધંધો ખોટી કરીને એટલો સમય આપ્યો.
અને એક
હવે મુકેશભાઈ બે શબ્દો કહેશે, ઊભા થઈને કયો વાંધો નહીં.
જો એવું નથી હોતું કે આપણે વ્યસન ન છોડી શકીએ. એના માટે આપણે ઘણી બધી મહેનત થોડીક કરવી પડશે, કેમ કે ઘણા વર્ષોથી માનસિક બીમારી જેવું થઈ ગયું છે આપને. હાલો હું આમ કરી તો આમ થાય ને આમ કરી તો એવું કશું હકીકતે હોતું નથી. અમે ઘણા વર્ષો લગી પાન માવા ખાધા છે, પંદરથી વીસ વર્ષ લગી અમે એ ખાધા. આજે પંદર વર્ષથી બંધ કરી દીધા છે. પંદર વર્ષ કન્ટિન્યુ થઈ ગયા અમારે આ ભરતભાઈને બંનેને બંધ થઈ ગયા છે એમ. એટલે અમને એવી લાગણી છે તમારા પ્રત્યે, તમે લોકો થોડાક જાગૃત થાઓ, સવારમાં વહેલા ઉઠો, થોડુંક વોકિંગ કરો, યોગ પ્રાણાયામ, નજીકમાં સોપાટી હોય તો ત્યાં જાઓ, મેડિટેશન કરો, સૂર્ય નમસ્કાર કરો. આખો દિવસ તન મન તંદુરસ્ત રહે ને તો ઓટોમેટિક તમારે આખો દિવસ તમને એક પણ પ્રકારનું વ્યસન તમને યાદ નહીં આવે. જો આને આ ઉપર થોડોક રસ્તો દોડશો ને, સવારમાં હાલવા જવાનું છે, ઘણી બધી એક્ટિવિટી હોય છે અને ઘણો બધો રૂપિયો બચશે તો તમને તમારા પરિવારને લાભ પણ મળશે. Okay, thank you.